નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ જોવાના છે કે ઘણા જેટલા બી જ્ઞાન સહાયકમાં જોડાયેલા ઉમેદવારો છે, ખાસ કરીને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે આ વિડીયો છે. તો એ ઉમેદવારોને એક પ્રશ્ન હતો કે જ્ઞાન સહાયકની અંદર અમારે જિલ્લા ફેરબદલી અથવા શાળા બદલી કરવાની છે, તો એના પર શું અમે કેવી રીતે કરી શકો છો, બરાબર ને? તો મિત્રો, હાલ આના પર એક ખૂબ મોટી અપડેટ આવી છે અને તમે શાળા જે છે હવે બદલી કરી શકો છો, બરાબર ને? તો આ વિડીયો બનાવવાનો આપણો મંતવ્ય એ જ છે કે તમે જાણી શકો કે જ્ઞાન સહાયકની અંદર હવે શાળા કેવી રીતે તમે ચેન્જ કરી શકો છો, બદલી કરી શકો છો અને એના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે અને આ પ્રોસેસ કેવી રીતે છે, બરાબર ને? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીને આપણે આગળ જઈએ, બરાબર ને? તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન પર, આ જે છે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ફરીથી જે અરજીઓ મંગાવવામાં આવનાર છે હવે, જે અત્યારે સત્યાવીસ તારીખથી સ્ટાર્ટ થઈ ગઈ છે અને છેલ્લે લગભગ ઓગસ્ટની અંદર પાંચ અથવા આઠ તારીખ આપી છે, ત્યાર સુધી તમે છે તો ઓનલાઈન પર અરજી કરી શકો છો. અગાઉ આપણે એક વિડીયો બનાવ્યો છે જેના અંદર તમે મેં માહિતી આપી છે તમને કે તમે કેવી રીતે આ વેબસાઇટ પર જઈ શકો છો અને ત્યાં જઈને રજિસ્ટ્રેશન કરી શકો છો. અને રજિસ્ટ્રેશન કર્યા બાદની પ્રોસેસ હું આ વિડીયોની અંદર તમને સમજાવું છું. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમે શું કરવાનું રહેશે આ આની અંદર હું તમને બતાવવા માંગીશ, બરાબર ને? તો જો મિત્રો, જ્યારે તમે સંપૂર્ણ રીતે તમારું જે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરી નાખશો, બરાબર, રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે શું કરવાનું રહેશે? સૌથી પહેલાં જ્ઞાન સહાયકની વેબસાઇટ ઓપન કરવાની રહેશે અને જેમ તમે જ્ઞાન સહાયકની વેબસાઇટ ઓપન કરશો ત્યારબાદ તમારે તમારો જે સીટ નંબર, તમારી જન્મ તારીખ અને જે તમારો જે પાસવર્ડ છે અને આ કેપ્ચા અહીંયા નાખીને તમારે લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે, બરાબર? જેમ તમે લોગિન બટન પર ક્લિક કરશો એ જ રીતે તમારી સામે છે તો એક એવી રીતે એક બીજું પેજ ઓપન થશે જેના અંદર તમને બે ઓપ્શન દેખાશે. અહીં તમે એપ્લિકેશન ફોર્મ જોઈ શકો છો અને અહીં તમે અપલોડ ડોક્યુમેન્ટ્સ જોઈ શકો છો, બરાબર ને? અને આ જે ડિટેલ્સ છે એમાં તમારા ડિટેલ્સ જે છે, તમારા ટાટનો જે સીટ નંબર છે એને લગતી તમામ જે ડિટેલ્સ છે અહીંયા આવી જશે, તમારો ફોટો અહીંયા બતાવશે, બરાબર ને? હવે તમારે શું કરવાનું રહેશે જુઓ, હવે તમારે સૌથી પહેલાં જે છે એપ્લિકેશન ફોર્મ પર છે તો ક્લિક કરવાનું રહેશે, બરાબર? જેમ તમે એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરશો એવી રીતે તમારી સામે છે તો એક એવી રીતે એક ડેશબોર્ડ ઓપન થશે જેમાં તમે આ જોઈ શકો છો. અહીંયા તમારી ડિટેલ્સ બતાવશે કઈ કે અત્યારે માનો કે તમે જે શાળાની અંદર જ્ઞાન સહાયક તરીકે જોબ કરો છો, બરાબર, હાલમાં જે શાળામાં તમે કાર્યરત છો, બરાબર, જે શાળામાં કાર્યરત છો એની ડિટેલ્સ અહીંયા બતાવશે. હવે માનો કે બાય ચાન્સ કોઈ ઉમેદવાર એવો છે કે જેને જ્ઞાન સહાયકની છે તો જોબ છોડી દીધી છે અને અત્યારે એ શાળામાં જોડાયા નથી, તો એ કેસમાં શું કરવાનું રહેશે? જુઓ, એ કેસની અંદર પણ જો તમારી શાળા અહીંયા બતાવતી હોય તો ઠીક, અધરવાઇઝ જો તમારી શાળા અહીંયા ન બતાવતી હોય તો તમારે શું કરવાનું રહેશે? જુઓ, આ ફોર્મ ફિલઅપ કરતી વખતે તમારે અહીંયા એક ઓપ્શન દેખાશે કે ઉક્ત શાળામાં જ ફરજ બજાવો છો. માનો કે જે હાલમાં કાર્યરત છે એમના માટે જે માનો કે કાર્યરત છે તો એને છે તો આ ઓપ્શન ટીક કરવાનો છે કે શું તમે આ જે ઉપરની જે શાળા અહીંયા ડિટેલ્સ આવશે એ શાળામાં જ કામ કરો છો, તો તમારે સિલેક્ટ કરવાનું રહેશે હા.
હવે બાય ચાન્સ માનો કે કોઈક ઉમેદવાર એવો છે કે જે અત્યારે હાલમાં જોડાયા નથી અને શાળા છે એને છોડી દીધી છે, તો એ કેસમાં એને સિલેક્ટ કરવાનું રહેશે ના. હવે જ્યારે એ ના સિલેક્ટ કરશે ત્યારબાદ તમારે શું કરવાનું છે? જો નાની કેસની અંદર અહીં તમારે એક બીજો ઓપ્શન ખુલશે, જ્યાં તમારે શું નાખવાનું રહેશે? અહીંયા તમારે જાતે અહીંયા બતાવવાનું રહેશે કે જો કોઈ બીજી શાળામાં ફરજ બજાવેલ છે અથવા બજાવતા હતા તો તમારે અહીંયા શાળા સિલેક્ટ કરવાની રહેશે. માનો કે પ્રાથમિકમાં હતા અથવા માધ્યમિકમાં હતા, ઉચ્ચતર માધ્યમિકમાં, બરાબર ને? તો એ શાળા પસંદ કરવાની રહેશે. પછી સ્કૂલનો જે ડાયસ નંબર છે એ નાખવાનો રહેશે. પછી સર્ચ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને જે છે એ જે તમે જે શાળા છોડી છે એ શાળાની ડિટેલ્સ અહીંયા બતાવશે, બરાબર? એ ડિટેલ્સ બતાવ્યા તમારે છે તો શું કરવાનું છે? કન્ફર્મ કરીને આગળની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની રહેશે, બરાબર? અને જે ઉમેદવાર હાલમાં કાર્યરત છે, બરાબર ને, તો એમને તો બીજું કશું કરવાનું નહીં, માત્ર એમને જે હા ઓપ્શન છે આના પર જે બટન છે આના પર ક્લિક કરવાનું રહેશે અને આગળની જે પ્રોસેસ છે, જે જેમ કે કોન્ટેક્ટ ડિટેલ્સ છે, આ બધી કોન્ટેક્ટ ડિટેલ્સ અને જે પણ વિગતો છે એ વિગતો તમારે છે તો કન્ટિન્યુઅસલી આગળ ભરવાની રહેશે, બરાબર ને? જેમ તમે આ બધી વિગતો ભરી દો છો ત્યારબાદ તમારે જેવી રીતે તમે અગાઉ જ્ઞાન સહાયકનું ફોર્મ ભર્યું છે એની અંદર શૈક્ષણિક લાયકાત માંગે છે, એ શૈક્ષણિક લાયકાત અહીંયા નાખવાની રહેશે. એ જ રીતે નીચે એકેડેમિક ડિટેલ્સ, જે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે એની ડિટેલ્સ, એ જ રીતે નીચે તમે જોઈ શકો છો વ્યાવસાયિક લાયકાત, બરાબર છે, બીએડ એમએડ કર્યો છે એની લાયકાત તમારે અહીંયા ડિટેલ્સમાં નાખવાની રહેશે. તમે અહીંયા જોઈ શકો છો ફિલ્ડ, બરાબર ને? એ જ રીતે આગળ જો કન્ટિન્યુઅસલી જશો ત્યારબાદ તમારે એક ઓપ્શન અહીંયા આવશે, બટન બતાવશે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ. આ બધી ડિટેલ્સ ભર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે આગળ પ્રોસેસમાં જઈ શકો છો, બરાબર ને? સેવ એન્ડ નેક્સ્ટ કરશો એ જ રીતે અહીંયા તમારી સામે એક પોપઅપ બોક્સ આવશે જેમાં લખેલું હશે કે સક્સેસફુલી એપ્લિકેશન છે તો સેવ થઈ ગયું છે, બરાબર ને? હવે તમારું એપ્લિકેશન સેવ થઈ ગયા બાદ તમારે શું કરવાનું રહેશે? તમારે તમારા જે બી ડોક્યુમેન્ટ્સ છે, બરાબર, એ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા માટે ત્યાં ઓપ્શન શો કરશે. એમાં જઈને તમારે જે બી ડોક્યુમેન્ટ્સ છે તમે જોઈ શકો છો એક બે એક ક્રમ વાઇઝ આપવામાં આવે છે, ટોટલ આઠ જેટલા ડોક્યુમેન્ટ છે. જે પણ ડોક્યુમેન્ટ લાગુ પડે છે એ તમારે છે તો અહીંયા અપલોડ બટન પર ક્લિક કરીને અપલોડ કરવાનું રહેશે અને ત્યારબાદ છે તો બધા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, બરાબર ને? અહીંયાથી બ્રાઉઝ કરી શકો છો, બરાબર? બ્રાઉઝ એટલે જે ફાઇલ જે ફોલ્ડરમાં હશે ત્યાંથી સિલેક્ટ કરવાની, પછી અપલોડ કરવાની, ત્યારબાદ તમે અહીંયા છે તો જોઈ પણ શકો છો. અને ખાસ કરીને મિત્રો આ જે ડોક્યુમેન્ટની સાઇઝ છે એની સાઇઝ તમે એક એમબી કરતાં ઓછી ક્યાં તો એક એમબી જેટલી રાખી શકો છો, તો જ આ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ થશે, બરાબર ને? હવે આ હતી સમગ્ર માહિતી ફોર્મ ભરવાની, બરાબર ને? હવે મિત્રો જ્યારે તમે ફોર્મ ભરી દેશો, આ કમ્પ્લીટ ડિટેલ્સ નાખી દેશો, ડોક્યુમેન્ટ અપલોડ કરી દેશો, ત્યારબાદ તમારે છે તો બાહેધરી આવશે, જેમાં તમારે છે તો એ ટીક બોક્સ આવશે, બરાબર? એ ટીક બોક્સ પર ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે કન્ફર્મ કરવાનું રહેશે, તો તમારી અરજી તો કન્ફર્મ થશે. હવે આપણો પ્રશ્ન એ છે કે અરજી કન્ફર્મ થઈ ગઈ, અરજી કન્ફર્મ થઈ ગયા બાદ હવે કેવી રીતે આપણે એ કરવું કે મારે કેવી રીતે ખબર પડશે કે મને શાળા મળી છે કે નહીં, બરાબર ને? તો હવે જુઓ મિત્રો, જ્યારે તમે આ બધી ડિટેલ્સ ભરી નાખી ત્યારબાદ તમે છે તો એપ્લિકેશનને પ્રિન્ટ પણ લઈ રાખી શકો છો. આ પ્રિન્ટને તમે ડાઉનલોડ કરી લેજો અને ડાઉનલોડ કર્યા પછી તમારા કોઈ ફોલ્ડરની અંદર સેવ કરી મૂકી શકો છો અથવા પ્રિન્ટ આઉટ લઈ શકો છો, બરાબર? આ હતી સમગ્ર પ્રોસેસ ફોર્મ ભરવાની અને તમે જ્ઞાન સહાયકમાં અત્યારે જોડાયા છો અથવા નથી જોડાયા એ કેસની અંદર કેવી રીતે ફોર્મ ભરવાનો. હવે વાત આવે છે આપણો સૌથી મોટો પ્રશ્ન કે શાળા કેવી રીતે બદલાય છે, બરાબર ને? કેવી રીતે આપણે ચેન્જ કરી શકીએ છીએ. તો જો મિત્રો, હવે આના પર સૌથી મહત્ત્વની વાત છે, હું તમને અહીંયા કહેવા માંગીશ કે જ્ઞાન સહાયકનો જે ઓફિશિયલ નોટિફિકેશન મીન્સ અથવા જે ડિટેલ્સ ભરવા માટે આ વેબસાઇટ પર એક પરિપત્ર આવ્યો છે, બરાબર? એ નોટિફિકેશનની અંદર મેં તમને જે એનું બારમો અને સોરી તેર અને ચૌદ નંબરનો જે મુદ્દો છે એના પર ફોકસ કરાવવા માંગીશ. તો જો મિત્રો, આ તેર નંબરનો જે મુદ્દો છે એના પર હું ખાસ ધ્યાન આપવા માંગીશ તમારા. જો કે જે ઉમેદવાર જ્ઞાન સહાયક તરીકે કાર્યરત છે અથવા ફરજ બજાવેલ છે તે ઉમેદવારે પોતે બજાવેલ કામગીરી અંગે સંતોષકારક કામગીરી બાબતનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તો જુઓ મિત્રો, માનો કે તમે અત્યારે જે ઉપર ફોર્મ ભર્યો છે એની અંદર શાળા પસંદ કરી છે. હવે માનો કે કોઈ કારણસર કોઈ ઉમેદવારે જે છે આ જ્ઞાન સહાયકની અંદરથી જોબ છોડી દીધી છે, બરાબર ને? તો એ કેસની અંદર જો એની પાસે સર્ટિફિકેટ, બરાબર, જો એ કેસમાં એની પાસે સર્ટિફિકેટ હોય સંતોષકારક કામગીરીનું, તો એ પ્રમાણપત્ર એને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં જવાનું હોય ને, માનો કે તમને શાળા મળી જાય છે, બરાબર, શાળાની ફાળવણી કરી દેવામાં આવે છે, ત્યાર વખતે તમારે આ જે છે સંતોષકારક કામગીરીનું સર્ટિફિકેટ ફરજિયાત રજૂ કરવાનું રહેશે, અથવા તમારે જે છે આજે બીજી શાળા છે મળશે નહીં, બરાબર ને? આ ખાસ યાદ રાખજો. જે ઉમેદવારે શાળા છોડી દીધી છે અને એના પાસે સર્ટિફિકેટ હોય તો સારું છે, અથવા એ જે ઓફિશિયલ નોટિફિકેશનમાં કીધું છે કે એક વર્ષ, બરાબર ને, જે ઉમેદવારને જ્ઞાન સહાયક કામગીરી સંતોષકારકનું પ્રમાણપત્ર નથી મળ્યું એ ઉમેદવાર એક વર્ષ બાદ જ ફરીથી એપ્લાય કરી શકશે જ્ઞાન સહાયક માટે. આ ઓફિશિયલ નોટિફિકેશન મુજબ છે. જો તમારી પાસે સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર હોય તો તમે ત્યાં રજૂ કરી શકો છો ડોક્યુમેન્ટ વેરિફિકેશનને સમયે. હવે વાત આવે છે કે જે ઉમેદવાર હાલમાં કાર્યરત છે, બરાબર ને, અત્યારે કાર્યરત છે, એમને સર્ટિફિકેટ નથી મળ્યું પણ રિન્યૂ કરી દેવામાં આવ્યું છે, બરાબર ને? તો આ ચૌદ નંબરનો મુદ્દો ખાસ એ ઉમેદવારો માટે છે, બરાબર ને? તો તમે આ જોઈ શકો છો, આ ચૌદ નંબરના મુદ્દાની અંદર શું કીધું છે, જો ઉમેદવાર જ્ઞાન સહાયક તરીકે હાલ જે શાળામાં કાર્યરત છે તે ઉમેદવારને અન્ય શાળામાં જ્ઞાન સહાયક તરીકે જવાનું થાય. જો મિત્રો, હવે તમારે અન્ય શાળાની અંદર જ્ઞાન સહાયક તરીકે જવાનું હોય તે કિસ્સામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે હાલની શાળામાંથી કરાર સમાપ્તિનો પત્ર રજૂ કરવાનો રહેશે. હવે માનો કે તમે ઉપર જે ફોર્મ ભર્યું છે એની અંદર હાનો ઓપ્શન સિલેક્ટ કર્યો છે જે શાળામાં તમે કામ કરો છો, અને માનો કે આગળ જઈને પ્રોસેસ થઈને તમને કોઈ બીજી શાળા તમારા ઘરના નજીક અથવા કોઈક એરિયાની અંદર શાળા મળે છે અને તમારે ત્યાં જવું છે અને તમે અત્યારે બીજી શાળામાં કાર્યરત છો, તો એ કેસમાં તમારે માત્ર શું કરવાનું રહેશે, જે કરાર સમાપ્તિનો પત્ર છે એ માત્ર તમારે આપવાનું રહેશે અને ત્યારબાદ તમે બીજી શાળાની અંદર જોડાઈ શકો છો. તો આ તેરમો અને ચૌદમો ખૂબ જ મહત્ત્વનો છે. જે પ્રમાણપત્ર છે એ પણ ખૂબ મહત્ત્વનો છે. આ કેસમાં પ્રમાણપત્ર લાગુ પડતું નથી, માત્ર આ કેસમાં અગર માનો કે તમે શાળા છોડી દીધી છે, જો તમારી પાસે પ્રમાણપત્ર નથી તો એ કેસમાં પ્રમાણપત્ર જોઈશે. તો આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે રહેવા જોઈએ તો જ તમે બીજી શાળાની અંદર જઈ શકો છો. અને જ્ઞાન સહાયકો માટે જે છે આ એક મોકો આપવામાં આવ્યો છે. આપણે કહી શકીએ કે જ્ઞાન સહાયકની અંદર ઘણા પ્રશ્નો હતા કે શું ખરેખર હવે શાળા બદલી કરી શકાય અથવા એક જ શાળામાં રહેવું પડશે. તો ઘણી શાળાઓની અંદર ઘણા ઉમેદવારોને અમુક ત્રાસ પણ હોય છે, બરાબર ને? તો એક શાળા બદલી કરવા માંગતા હોય તો હવે આની અંદર ફોર્મ ભરીને તમે એ શાળા બદલી પણ કરી શકો છો. તો મિત્રો, આ છે સમગ્ર માહિતી આજના વિડીયોની અંદર કે તમને જે જ્ઞાન સહાયકની અંદર શાળા કેવી રીતે બદલી શકો છો એના વિશે. તો આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય અને સારી લાગી હશે. જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વીડિયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો. અને આ જે વીડિયો છે તમારા જેટલા બી જ્ઞાન સહાયકની અંદર જોડાયેલા મિત્રો છે ત્યાં તેમના સુધી સીધો પહોંચાડી શકો છો અને એમને મદદ કરી શકો છો કે શાળા તમે કેવી રીતે બદલી કરી શકો છો, બરાબર ને? તો thank you મિત્રો, આભાર, આવજો.